જય માતાજી મિત્રો, તો આજે આપણે ખેતીવાડીલક્ષી માહિતી લઈને આવી ગયા છે. ખેતીવાડીલક્ષી વધારે માહિતી ચેનલ ઉપર બતાવીએ છીએ ઓલરેડી. તો જેમને પણ જૂની પાઇપો આપવાની અને નવી પાઇપો લેવી હોય તો આમની કંપનીનો કોન્ટેક્ટ કરો. ખુદની મેન્યુફેક્ચરિંગ છે અને બનાવટ પણ પોતાની છે. તો અહીંયા તમને એકદમ સસ્તા ભાવે બધી પાઇપો અને Fuvara મળી રહેશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહો, તમને વિડીયોમાં બધી ડિટેલ મળી રહેશે. અને વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે અહીંના ઓનર સાથે વાત કરીશું અને એમના જોડેથી માહિતી લઈએ. પહેલાં તો સાહેબ, તમે તમારું નામ અને લોકેશન બતાવી દો.
મારું નામ જયંતિલાલ પુરોહિત છે.
હા,
આપણે રાજસ્થાનના વતની છે. આ ગુજરાતમાં પાંથાવાડામાં આપણી પાઇપની ફેક્ટરી છે, સારી ક્વોલિટી બનાવીએ છીએ. આ અને ધનિયાવાડા રોડ ઉપર છે, પાંથાવાડાના નજદીકમાં.
બરોબર. તો આપણે વધારે માહિતી આપણે અંદરથી લઈએ. કંપનીની દરેક ક્વોલિટી અને કઈ રીતે પાઇપો બને એ બધું તમને ડિટેલમાં બતાવીએ. જોઈ લો, આ પાઇપની પ્રોસેસ છે. બધું જ કામકાજ અહીંયા થાય. આનું મટીરિયલ પણ છે. આ મટીરિયલ છે જેનાથી પાઇપો બને. અને Fuvara પણ મળશે, બેઠક પણ મળે અને અલગ અલગ રેન્જમાં હશે. સાહેબ, બતાવી દો થોડું આ.
તમને સારી ક્વોલિટી મળે, પ્લાસ્ટિકમાં ફુવારા મળશે, લોખંડની બેઠકવાળા મળશે, બધી રેન્જો 250થી લગાવી 750 સુધી બધી રેન્જો અહીંયા તમને બંનેમાં અવેલેબલ તમને બધી ક્વોલિટી મળશે અહીંયા.
હા, બરોબર. અને લોખંડ અને પ્લાસ્ટિક બંનેમાં બેઠક હશે ને? બરોબર. હા,
સારામાં સારી ક્વોલિટી તમને માર્કેટ કરતી અહીંયા રિઝનેબલ ભાવમાં, એકદમ ટચ ભાવમાં મળશે.
અને અંદાજિત પ્રાઇસ તમારી બતાવી દો એટલે થોડોક ખ્યાલ આવી જાય.
250થી લગાવી 750 સુધીની રેન્જ આવશે ફુવારોમાં.
ફુવારામાં, બરોબર. અને નાના મોટા બધા Fuvara મળશે.
બધે બધે ઓલ ટોટલ 2ના, 2.5ના,
બે અઢી, બેની પાઇપના મળશે અને અઢીની પાઇપના, બરોબર.
2.5ની પાઇપના બી મળશે. ક્વોલિટી સારી આવશે, મજબૂત ક્વોલિટી આવશે આપણે.
ક્વોલિટી એક નંબર આવશે. બરોબર.
યસ,
બહારનું થોડું બતાવી દઈએ આપણે પાઇપો.
હા, બહારનું આપો લેજો.
આ રીતે Paip ફિટ કરવામાં આવે એમની પ્રોસેસ છે.
કરો સારું
થોડુંક બતાવી દઈએ તમને.
બધું આપણે જાતે.
બરોબર, કપલિંગ કમ્પ્લીટ ફિટ થઈ ગઈ છે.
એક મિનિટ, પાછું ચેક કરાવું.
કમ્પ્લીટ ફિટ થઈ ગઈ, જોઈ લો, ક્વોલિટી પણ કમ્પ્લીટ હે. અને સાહેબ, ગેજમાં કોઈ હશે ડિફરન્ટ હશે? કેટલાનો હશે?
ગેજમાં બધું સેમ ગેજ, એક જ ગેજની પાઇપો આવશે. મજબૂત મજબૂત ક્વોલિટી 3.5 કિલોની Paip આવશે.
હા, 3.5 કિલોની.
3.5 કિલોની Paip આવશે. આપણે જાતે બનાવીએ છીએ અને મૂળિયા બી આપણે જાતે મારે છે.
બરોબર.
કોઈ ચીજ બહારથી નથી લાવતા.
બધી તમારી મેન્યુફેક્ચરિંગ છે એમ ને?
બધું આપણે અહીંયા જ પ્રોડક્ટ, બધું પ્રોડક્શન અહીંયા જ બને છે.
બરોબર બરોબર
બધું રોલ, Paip, ઓલ ટોટલ.
બરોબર.
યસ.
જોઈ લઈએ આપણે. આ બેની પાઇપો હશે કે આ અઢીની?
આ બધી અઢીની પાઇપો છે, બેની. આ મૂળિયા મારેલી પાઇપો બતાડો.
બરોબર. આ હજુ પ્રોસેસ બધી થવાની બાકી છે. તમે પ્રોસેસ કમ્પ્લીટ થયેલી બતાવી દઈએ.
આપણે આ ત્રણની પાઇપો આવશે.
આ ત્રણની પાઇપો છે.
આ ત્રણની Paip આવે.
હા,
આ આપણે અઢીની પાઇપો.
બરોબર.
યસ, ગેરંટી 2 વર્ષની ગેરંટી આવે.
ગેરંટી કેટલી રહેશે? 2 વર્ષની ગેરંટી રહેશે.
અને આ આપણે બેની પાઇપો,
મતલબ 2 વર્ષમાં કોઈ તકલીફ થાય તો
કોઈ પ્રેશરમાં ફાટી જાય તો ડાયરેક્ટ બદલી કરી આપીએ.
ડાયરેક્ટ બદલી આપશો? બરોબર.
આ બેની પાઇપો. અને આપણે લેટર બી પોતે જાતે બનાવીએ છીએ, મજબૂત ક્વોલિટી
લેટર જે Fuvara માટેનું, મિની Fuvara માટેનું લેટર હોય એ પણ અહીંયા મળી રહેશે.
બધી આપણે જાતે બનાવીએ એ બી.
એ બી મેન્યુફેક્ચરિંગ છે.
યસ. અને રોલ મજબૂત ક્વોલિટી અંદર જમીનમાં ક્યારે પાણી લઈ જવું હોય ને, 1000 ફૂટ, 2000 ફૂટ, 1000 ફૂટ, 2000 ફૂટ
હા, રોલ બી મળી રહેશે. જે સળંગ પાઇપો છે એ.
અહીંયા આપણે પાઇપો, આપણે રોલ મજબૂત ક્વોલિટી.
બરોબર.
યસ, બધું ઓર્ડરથી કામ થાય છે.
ક્વોલિટી કમ્પ્લીટ છે. અને આખું લોકેશન અહીંનું બતાવી દઈએ તમને. આપણે પાંથાવાડાથી ધનિયાવાડા રોડ ઉપર થોડા આગળ જઈએ એટલે આમની ફેક્ટરી આવે છે. કામકાજ આમનું એકદમ ક્લિયર અને જોરદાર છે. એકવાર મુલાકાત લો. લેટર પણ હોલસેલ ભાવે મળી રહેશે અને આમની વધારે માહિતી માટે તમને ડિસ્પ્લે ઉપર પણ નંબર શો થતો હશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આમનો બધી ડિટેલ આપેલી જ છે. તો ફોન કરી કોન્ટેક્ટ કરો, મુલાકાત લો અને જૂની પાઇપો તમે અહીંયા એકદમ વ્યાજબી ભાવે બદલાવી શકો અને નવી લઈ જઈ શકો. બરોબર. આ એમનું કાર્ડ છે. ધનિયાવાડા રોડ, એસ્સાર પેટ્રોલ પંપની બાજુમાં, પાંથાવાડા, દાંતી. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને વિડીયો આપણે બનાવતા રહીએ છીએ અને ચેનલ ઉપર મૂકતા રહીએ છીએ તો તમને ડાયરેક્ટ મળી રહે.